નમસ્કાર ખેડૂત મિત્રો, આઈસીએલનો સ્ટાર્ટર આપણે આજે સ્પ્રે કરવાનો છે ઘઉંના પાકની અંદર. તો આપણે ઘણી વખત આપણી પોસ્ટમાં અને વિડીયોની અંદર કહેતા હોઈએ છીએ કે ભાઈ, લો પીએચનો ગ્રેડ છે આ. તો આજે તમને લાઈવ આપણે બતાવીશું કે લો પીએચ કઈ રીતના આપણું મશીન છે. આ નોર્મલ પાણી છે અને આ છે એ સ્ટાર્ટરનું દ્રાવણ છે. હવે આપણે કેલ્ક્યુલેટ કરીએ પાણીનો પીએચ કેટલો આવે. અત્યારે 7 પાણીનો પીએચ છે એ કેલ્ક્યુલેટ થયો છે, તમે જોયું. તો હવે આપણે જે છે એ આપણે જે સ્ટાર્ટરનું દ્રાવણ છે એનું આપણે અત્યારે બંધ કરી મશીન અને હવે આપણે કેલ્ક્યુલેટ કરશું. તમે જોશો આ લો પીએચ કઈ રીતના ગ્રેડ થાય છે, આ કેલ્ક્યુલેટ થાય છે, તમે જુઓ. જો મિત્રો, 4.01 કેલ્ક્યુલેટ થયો છે. આ સ્ટાર્ટરનું દ્રાવણ છે જે આ પેકેટ છે એનું, એટલે કે લો પીએચ ગ્રેડ ટેકનોલોજી ICL કંપનીની. અત્યારે તમે જુઓ, 4 કેલ્ક્યુલેટ થયો છે. આ એનું દ્રાવણ છે સ્ટાર્ટરનું. નોર્મલ પાણીનો પીએચ હતો 7.01. તો કોઈ પણ દવા સાથે તમે મિક્સ કરી અને આ જે સ્ટાર્ટર ગ્રેડ છે એ વાપરી શકો છો, જેનાથી દવાના સારા રિઝલ્ટ લઈ આવવા માટે પાણીનું પીએચ લો હોય, એસિડિક હોવાથી બીજી દવાના રિઝલ્ટ વધી જાય છે. એટલે આપણે ભલામણ કરતા હોઈએ છીએ અને આજે તમને લાઈવ પણ બતાવ્યું છે કે આપણે જે ICL કંપનીનું ન્યુટ્રીવન સિરીઝ ગ્રેડ છે 11-36-24 સ્ટાર્ટર, એ અત્યારે જે શિયાળુ પાક છે એની અંદર તમે ઉપયોગ કરી શકો છો. ઘઉં, ધાણા, ચણા છે, જીરું છે, કલંજી છે, એવા પાકોની અંદર. તો આ લો પીએચનો ગ્રેડ છે, 100 ગ્રામ પર પંપનું માપ છે એનું.